પોરબંદરમાં શ્રીજી પાર્કમાં પણ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ભૂગર્ભ ગટરની કામગીરીને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, છતાં સ્થાનિક સુધરાઈ સભ્યો પણ જવાબ ન દેતા હોવાનું લોકો જણાવી રહ્યા છે. શ્રીજી પાર્ક વિસ્તારમાં ઘણા દિવસ પહેલા રસ્તા ખોદી નખાયા હતા, સાથે સાથે પાણીની પાઇપલાઇન પણ તૂટી ગઈ હતી, જેથી પાણી વિતરણ પણ બંધ છે. ખોદકામના કારણે શેરી ગલીઓમાંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. શાકવાળા કે દૂધવાળા પણ આવી શકતા નથી. વડીલો અને બાળકોની સ્થિતિ વધુ કફોડી થઈ છે.
હું મુકેશભાઈ વ્યાસ, શ્રીજી પાર્ક બ્લોક નંબર ચારસો બારમાં રહું. અમારી ગલીમાં છેલ્લા પંદર દિવસથી ખોદકામ કર્યું છે. એને બુરવા માટે દરરોજ સવારે અમારે કોન્ટ્રાક્ટરને ગોતવાનો અને સાંજે ઈ સાડા પાંચે એના મજૂર લઈને આવે, છ વાગે એના મજૂર વયા જાય. આજ દિવસ સુધી હજી ઈને ઈ કન્ડિશનમાં છે, બરાબર. હવે હાલવાની તકલીફ પડે છે, પાણીની લાઈનો તૂટી ગઈ છે, કોઈ પ્રકારના ખાડા ખબડા, વાહન આવતા નથી. સિનિયર સિટીઝન આમાં હાલે તોય કેમ ચાલી શકે? એટલે આવી ભયંકર તકલીફમાં અમે જીવીએ તો પંદર દિવસ સુધી જો આવી રીતે કોન્ટ્રાક્ટના કામ થતા હોય તો પછી આ ક્યારે થશે એ અમારો પ્રશ્ન છે કે હવે આ સોસાયટીને ક્યારે જૂનો રસ્તો હતો એવો ન મળે તો કઈ નહીં, પણ હલાય એવો રસ્તો મળે એવું ક્યારે થશે?
તમે કાઉન્સિલરને રજૂઆત કરી તમારા વિસ્તારના?
હા, કાઉન્સિલરને રજૂઆત કરી હતી, કાઉન્સિલરે કીધું હતું, કાઉન્સિલરને ફોન કર્યો હતો તો ઈ અહીંયા આવ્યા નથી, બરાબર. કાઉન્સિલરને રજૂઆત પણ કરી ફોનથી કે ભાઈ આ બાપુ આ કંઈક કરાવો, તો એણે કઈ પ્રત્યુત્તર, સાનુકૂળ પ્રત્યુત્તર આપ્યો નથી.
કોણ છે કાઉન્સિલર?
મહેન્દ્રસિંહ બાપુ.
મારું નામ આનંદ વ્યાસ છે. હું શ્રીજી પાર્કમાં ચારસો તેર નંબરના બ્લોકમાં રહું છું અને એક નોકરિયાત વ્યક્તિ છું. છેલ્લા પંદર દિવસ થયા, ત્રેવીસ તારીખ ત્રેવીસ નવેમ્બરથી એવું કહી શકાય કે શનિવારના રોજથી આ શેરીઓ, આસપાસની તમામ શેરીઓ જે છે શ્રીજી પાર્ક, રમણ પાર્કની છે, એ જેસીબી દ્વારા ખોદાઈ છે અંડરગ્રાઉન્ડ ગટરના કાર્ય અનુસાર, અને યશ કન્સ્ટ્રક્શન દ્વારા આ કાર્યની શરૂઆત કરી હતી. છેલ્લા પંદર દિવસમાં એકેય ગલી છે એમાં પ્રોપર પ્રકારનું કામ થયું નથી. બધી જગ્યાએ થોડું થોડું ખોદી અને લાઈન ના નામે ખોદીને જતા રહે છે અને પાછું યોગ્ય રીતે બુરાવવામાં પણ નથી આવતું. સાથે સાથે બીજી તક હાલાકી એટલી પડે છે કે પ્રજાજનો એ રસ્તા ઉપરથી ચાલી નથી શકતા. મોટા મોટા પથ્થરો, ખડકો જેવું એક સાઈડ ઢગલો કરી દેવામાં આવે ને મોટા મોટા ખાડા કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને પાણીની લાઈન છેલ્લા પંદર દિવસથી અહીંના પ્રજાજનો છે એ મીઠા પાણી વગરના વંચિત મીઠા પાણી સાથે જીવન જીવે છે. અને દરેક વખતે જ્યારે એવું કહેવામાં આવે કે ભાઈ તમે આ સમસ્યાનું સમાધાન કરો, સમસ્યાનું સમાધાન કરો, અહીંયા આવીને લેવલિંગ કરો, એક શેરી ખોદીને એને પૂરું કાર્ય કરીને પછી બીજી જગ્યાએ જાઓ, તો એવું કાર્ય કરતા નથી અને બધી જગ્યાએ એક સાથે ચાર પાંચ જેસીબી ચલાવીને દરેક જગ્યાએ દરેક ગલી છે એ ખોદી નાખે છે.
અમે નોકરિયાત વર્ગ તરીકે જ્યારે નોકરી ઉપર જઈએ છીએ ત્યારે રસ્તો પસંદગી કરવામાં તકલીફ પડે કે કઈ જગ્યાએથી નીકળવું. પાછા આવીએ ત્યારે પણ એ તકલીફ હોય કે હવે આજે આ પાછા ઘરે જવા માટે કયો રસ્તો લેવાશે. અને એ પણ ઠીક, પંદર દિવસથી જ્યારે આ તકલીફ હાલતી હોય ત્યારે સિનિયર સિટીઝન ઘણા બધા જે છે કે જેને ચાલવામાં તકલીફ પડી હોય ને ઘણા લોકો પડીને ઘવાણા પણ છે, તો એની જિંદગી જો આમાં જોખમાય તો એ જિંદગીની જે છે એ કિંમત કોણ ચૂકવશે? જો એ કોઈ વ્યક્તિને તકલીફ પડી, આવામાં કોઈ વ્યક્તિ જો બીમાર હોય, દર્દી હોય, દાખલા તરીકે કોઈ પ્રસૂતિવાળી મહિલા હોય કે કોઈ બ્લડ શુગરના પેશન્ટ હોય, તો અહીંથી લઈ જવા માટેનો પણ રસ્તો અત્યારે નથી. અને તકલીફોમાં એટલી હદે તકલીફ પડે છે કે બધી જગ્યાએ ખોદી લખેલું છે તો કોઈ વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ નથી શકતો, એના વાહનો આવતા નથી, ચાલીને જવામાં પણ એટલી તકલીફ છે. અને લેવલિંગનું કામ છે એ કરવા આવતા નથી. અને જ્યારે રજૂઆત કરીએ ત્યારે કહે કે આજ સાંજે થઈ જશે, મીડિયામાં તમે વાત ના કરતા, આજે થઈ જશે, એમ કરતા કરતા ખોટા વાયદા વચકા છેલ્લા પંદર દિવસમાં સાત થી આઠ વાર આપેલા છે. અને પ્રજાજનો જ્યારે એની પાસે જાય ત્યારે સાંજે સાત પાંચ સાડા પાંચે કામ ચાલુ કરાવે છે અને છ વાગે મજૂર એનું કંઈક કહે છે કે મારો ટાઈમ પૂરો થઈ ગયો, હવે આજના દિવસનું કામ પૂરું, એટલે કામ ત્યાં ને ત્યાં અટકાવીને નીકળી જાય છે. તો પ્રજાજનોની આ હાલાકી છે એના ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે એવી મારી નમ્ર અરજ છે.
આ સમયે સ્થળ પર રહેલ યશ કન્સ્ટ્રક્ટર નામના કર્મચારી પૂછતા તેણે જણાવ્યું હતું કે બે દિવસમાં સંપૂર્ણ વિસ્તારમાં વ્યવસ્થિત કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને લોકોને પડતી મુશ્કેલી દૂર કરવામાં આવશે.
યસ કન્સ્ટ્રક્શન. તો આ લોકો સ્થાનિકોની એવી ફરિયાદ છે કે ભાઈ લેવલિંગ કરતા નથી, ખોદકામ કરો પછી બુરતા નથી.
નહીં, લેવલ લેવલિંગ તો ચાલુ છે. લેવલિંગ હું પોતે જ દઉં છું લેવલ, અને બે દિવસનો ટાઈમ આપો, બધું કમ્પ્લીટ થઈ જશે ને બ્રેકિંગ બંધ છે.
આ લોકોને પંદર દિવસથી, આ લોકો એમ કે પંદર દિવસથી આ હેરાનગતિ થાય, પંદર દિવસ એવું આવ્યું નથી, તો એ શું કહેવાનું?
બરોબર બરોબર છે. એમાં અમારી ને અમારું જેસીબી હાલે, પાછી લાઈન તૂટે છે, એટલે બે દિવસનો ટાઈમ આપો, થઈ જશે.
એમને આ લોકોનું કહેવાનું છે કે સાડા પાંચે માણસો આવે છે અને છ
હમ
કેટલી વખત મુદત માંગી એ પૂછો એને.
છ વાગે વયા જાય, અડધો કલાક જ કામ કરે છે.
તમે સવારે સાડા આઠ થી સાંજે સવારે સાડા આઠ થી સાંજે છ સાડા છ સુધી ગમે ત્યારે આવો, કામ ચાલુ જ છે આપણું.
સાડા પાંચે મજૂર આવે, અમે સાક્ષી છીએ ને એની સામે.
આટલું અવળું કામ ચાલુ હોય, આગળ પાછળ થઈ શકે.
તો આ સ્થાનિકો ખોટું બોલતા હશે કે હું આ
એમની તો સ્ટેપ બાય સ્ટેપ
નહીં,
લોકો ખોટું બોલતા હશે? હું
એમને એક એક વિસ્તારમાં કરવાનું હોય તો બધું ભેગું ખોદી નાખવાનું, આખે આખો વિસ્તાર બધો.
મટીરિયલ નતું એના લીધે મોડું થયું છે, પણ બે દિવસનો ટાઈમ માંગ્યો છે, બે દિવસમાં થઈ જાય.
કઈ કંપની છે?
Yes construction.
ક્યાં બે દિવસમાં કયા એરિયામાં, રમણ પાર્કમાં થાય, કયા પાર્કમાં થાય, બધા એ સમસ્યા આખા વિસ્તારમાં બે દિવસમાં થઈ જાય.
ટોટલી જેટલું ટોટલી જેટલું પેન્ડિંગ છે, જેટલું પેન્ડિંગ છે તે બધું.
સમગ્ર ઉદ્યોગનગર વિસ્તારમાં આવી સ્થિતિ સર્જાઈ છે, પરંતુ કોન્ટ્રાક્ટર પર રાજકીય આકાઓનો હાથ હોય તેમ લોકોને ગણકારતા નથી અને આધેધડ મનફાવે એ રીતે કામ કરી રહ્યા છે, જેને લીધે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવે કલેક્ટર દરમિયાનગીરી કરે તો જ લોકોને પડતી મુશ્કેલીનો અંત આવે તેવું સ્થાનિકો માની રહ્યા છે.
porbandar શહેરના રાજીવનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી ચાલી રહી છે. આ ભૂગર્ભ ગટરની કામગીરીએ પોરબંદરવાસીઓને ફરી વર્ષ બે હજાર ચૌદ પંદરની યાદ અપાવી દીધી છે.
વર્ષ બે હજાર ચૌદ પંદરમાં porbandar શહેરમાં ભૂગર્ભ ગટરની કામગીરી ચાલતી હતી, તે રીતે રીતસર શહેરને બાનમાં લઈ લીધું હોય તેમ કન્સ્ટ્રક્શન કંપનીએ લોકોને મુસીબતમાં મૂકી દીધા હતા. આ જ પરિસ્થિતિનું ફરી એક વખત નિર્માણ થયું છે પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં ગાંધી પાર્ક, રમણ પાર્ક અને આના જેવી અનેક સોસાયટીઓમાં. ભૂગર્ભ ગટરની જે કામગીરી ચાલી રહી છે તે જે યશ કન્સ્ટ્રક્શન નામની કંપની છે તે ખોદકામ કરી રહી છે, પરંતુ ખોદકામ બાદ કોઈ પણ જાતની કામગીરી એક બે દિવસ નહીં પરંતુ પંદર પંદર દિવસ સુધી કરવામાં આવતી નથી, જેને લઈને લોકોને પોતાના ઘરમાંથી નીકળવું પણ મુશ્કેલ બની રહ્યું છે. એટલું જ નહીં પરંતુ અશક્ત વૃદ્ધ મહિલાઓ અને બાળકોને તો પોતાના જ વિસ્તારમાં રહેવાનું પણ મુશ્કેલ બની રહ્યું છે. અનેક રજૂઆત પાલિકા તંત્રને, અનેક રજૂઆત સ્થાનિક સુધરાઈ સભ્યોને, પરિણામ શૂન્ય. Gujarat News Porbandar સમક્ષ આજે આ વિસ્તારના એક બે નહીં પરંતુ સેંકડો લોકોએ પોતાની વ્યથા ઠાલવી હતી. છેલ્લા કેટલાય દિવસોથી લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તેમ છતાં આ વિસ્તારના સુધરાઈ સભ્ય હોય કે પાલિકાના સત્તાધીશો હોય કે પાલિકાના પદાધિકારીઓ, કોઈના પણ પેટનું પાણી હલતું નથી. આ વિસ્તારને નિર્માણને લગભગ બે દાયકા કરતાં પણ વધુ સમય થઈ ગયો છે. છેલ્લા દોઢ દાયકા કરતાં પણ વધુ સમયથી આ વિસ્તારમાં લોકો વસવાટ કરે છે, તેમ છતાં આજે પણ સારા રોડ રસ્તા, લાઇટ, ગટર કે પાણી જેવી યોગ્ય સુવિધાઓ તે લોકોને મળતી નથી. આ વિસ્તારના લોકો ટેક્સ પેયર છે, વેરો નિયમિત ચૂકવે છે, તેમ છતાં સુવિધાથી વંચિત છે. એક તરફ વિકાસની મોટી મોટી વાતો મોટા રાજકીય નેતાઓ કરે છે, પરંતુ જો સ્થાનિકોનું માનીએ તો આવા રાજકીય નેતાઓના ઓથા તળે જ આવા કોન્ટ્રાક્ટરો બેફામ બની ગયા છે. આડેધડ મન ફાવે તે રીતે ખોદકામ કરવામાં આવે છે, મન ફાવે તે રીતે કામગીરી કરવામાં આવે છે, લોકોની મુશ્કેલીનો કોઈ ખ્યાલ રાખવામાં આવતો નથી. ત્યારે સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે પોરબંદરના મોટા રાજકીય માથાઓ આ જે કન્સ્ટ્રક્શન કંપની છે તેની સાથે સંડોવાયેલા છે અને તેના કારણે જ લોકોની મુશ્કેલીને કોઈ જોઈ શકતું નથી અથવા તો જોવા માંગતું નથી. ત્યારે Gujarat News પોરબંદરના માધ્યમથી આજે ફરી આ વિસ્તારના લોકોએ પાલિકા તંત્રને અપીલ કરી છે, પરિસ્થિતિમાં સુધાર લાવો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.